લાભ મળે. બધા તાળી પાડી. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હર. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઈસા, નારદ સારદ સહિત ઈસા. જમ કુબેર દિગપાલ જાતે, કવિ ગોવિંદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાયે રાજપદ દીના, રામ મિલાયે રાજપદ દીના. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જન પર ભાનુ, લિયો તાઈ મધુર ફલ જાનુ, લિયો તાઈ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માઈ, જલધિ લાધી ગયે અસરજ નાઈ. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તે, સુગમ અનુગ્રહ તુમારે તે.
રામ દુઆરે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક આંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, મહાવીર જબ નામ સુનાવે. નાથ રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ તે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે, સોઈ અમિત જીવન ફલ પાવે.
ચારો જુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, રહો રઘુવર. તુમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત ન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. અરે સંકટ કટે મીટે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા, જો સુમિરે હનુમંત બલવીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોય, છૂટઈ બંદી સુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, જય સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ બળદેવ કી જય. બોલો ભાઈ સબ સંત, બોલ હનુમાનજી મહારાજ. એવું જ કરવું.
Hello, check, hello, hello, hello. ચોથું વર્ષ છે અમારા મંડળને અહીં બોલાવવામાં આવ્યું છે. એકવાર તમારા માટે તાળીઓ વગડજો. દર વખતે સુંદર મજાનો આયોજન. એક નાનકડો પરિચય અમારા મંડળ વિશે આપીને પછી આગળનો ભજનનો જે કાર્યક્રમ છે આપણે ચાલુ રાખશું. ધૂન મંડળ વછરાજ દાદાની ગૌશાળા ખાતે કાર્યરત છે. જે કંઈ પણ અનુદાન મળે છે આપના તરફથી, 10,000 ગાયોની ખૂબ સુંદર.
કચ્છનું નાનું રણ ચોમાસું દરમિયાન આ ગૌશાળા નિરંતર બંધ હોય છે, હજી ખુલ્લી નથી. ફરતું 35 કિલોમીટર જેટલું પાણી ભરેલું હોય છે અને 10,000 ગાયોની સેવા આ ગૌશાળા તરફથી થઈ રહી છે. અમે પણ એક નાનો એવો પ્રયત્ન કરીએ છીએ કે જે કંઈ પણ ઘોર થાય અથવા આપના તરફથી જે કંઈ પણ મળે એ આ ગૌશાળાને સમર્પિત કરીએ છીએ. કોઈ પણ અહીંયા જે કલાકાર છે, અમારા અમિતભાઈ રામાણી, તદ નિરંતર સેવામાં જ આવે છે, કોઈ જાતનો ચાર્જ નથી હોતો અને મંડળનો પણ કોઈ જાતનો ચાર્જ નથી, પણ કંઈ આવે તો ગૌશાળા એ આપીએ છીએ. કોઈ ભજન આપને પ્રિય હોય તો લખીને અહીંયા સુધી પહોંચાડજો. આપ સૌને રાજી કરવાના સંપૂર્ણ પ્રયત્નો અહીંયાથી અમે કરીશું. તમામ સ્ટાર ગાર્ડન પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આ ચોથી વાર, ચોથું વર્ષ છે આવડા કે જે અમે અહીંયા ભજન માટે અમને બોલાવે છે અને ખૂબ પ્રેમભાવ આપે છે. એ બદલ સોસાયટીના તમામ સભ્યો, પ્રમુખશ્રી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કોઈ પણ ભજન આપને સાંભળવું હોય તો એક ચિઠ્ઠીમાં લખીને અહીંયા આગળ કેમેરા પાસે ભાઈ બેઠેલા છે, એમની પાસે કાગળ છે, લખીને અહીંયા સુધી પહોંચાડજો. આપ સૌને રાજી કરવાના પ્રયત્ન કરીશું અને હવે અમિતભાઈને જ વિનંતી કરીએ કે આગળનો ભજનનો જે દોર છે સંભાળે.
હરિ હરિ. પહેલો નામ પરમેશ્વરો, જીને જગ માંડો છે જો. નર મૂરખ હમજે નહીં, હરિ કરે સો.
નર મૂરખ સમજે નહીં. જ્યાં જાગે ત્યાં રામ જપ રામ, સૂતા તું રામને સંભાર. ઉઠત બેઠત આતનમાં ચાલંતા ચીતા. સદગુરુ ગુણપતિ શારદા, ત્રણેય નમન કરવાના સ્થાન. એ શરણ ગયે સુખ આપશે, પૂરે હૃદય એક દંત દયાવંત ચાર ભુજા ધારી, એક દંત દયાવંત ચાર ભુજા ધારી.